टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
રુદ્રમ પશુપતિમ સ્થાણુમ નીલકંઠમ ઉમાપતિમ નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરી શકતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે વીસ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે મહાશુદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે શ્રવણ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે બાલવ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મકર રાશિમાં રહેશે રાત્રિના એક કલાકને ચોવીસ મિનિટ સુધી. અર્થાત કોઈ પણ જાતકનું અવતરણ જો આ સમય અવધિમાં થાય છે તો એની જન્મ રાશિ મકર રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરી લઈએ આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે સાત કલાક ચોવીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને સોળ મિનિટનો છે. આજે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને બાર મિનિટ સુધી છે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક ચાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને ત્રેવીસ મિનિટ સુધી છે. વાત કરીએ રાહુકાલમની, તો રાહુકાલમનો જે સમય છે એ બપોરે ત્રણ કલાક પાંત્રીસ મિનિટથી પ્રારંભ કરી ચાર કલાક અને સત્તાવન મિનિટ સુધી છે. આ ઉપરાંત આજે દ્વિપુષ્કર યોગ બની રહ્યો છે, જે બપોરે એક કલાક અને છ મિનિટથી પ્રારંભ કરી રાત્રિના બે કલાક ને બેતાલીસ મિનિટ સુધી છે. આજે પંચકનો પણ રાત્રે પ્રારંભ થઈ રહ્યો છે. રાત્રે એક ને ચોત્રીસથી પંચક આજે લાગુ પડશે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે તમારા આત્મસન્માનમાં આજે વૃદ્ધિ થઈ શકે છે. કારકિર્દીમાં સફળતાથી ભરેલો આજનો દિન રહેશે, જ્યારે ભૌતિક સાંસારિક દ્રષ્ટિકોણમાં તમારા ફેરફાર થતા જોવા મળી શકે છે. આજે તમે આખો દિવસ કોઈને કોઈ કાર્યમાં નિશ્ચિત વ્યસ્ત રહો એ પ્રકારના ગ્રહમાન છે. આજે કાર્યપ્રણાલીમાં થોડું પરિવર્તન થશે, જેથી તમારું મન ખુશ રહેશે, આનંદની સ્થિતિ બની રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજે શ્રી યંત્રરાજની સ્થાપના કરવી, પૂજન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ વૃષભ, કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરવાવાળો ઉત્તમ દિવસ બની રહ્યો છે. આજે તમારી મીઠી વાણીથી તમને લાભની પ્રાપ્તિ થઈ શકે. તમારા માટે એ સંબંધો બનાવવાવાળી કે વ્યાપાર કરવાવાળી આજે વાણી થઈ શકે છે. કાર્યસ્થળમાં એટલે કાર્યની સફળતાની આજે શક્યતાઓ બની રહી છે. તમે તમારા કાર્યસ્થળમાં કોઈ કાર્ય કરતા હો, પ્રોજેક્ટ લઈને બેઠા હો, એમાં નિશ્ચિત સફળતા મળી શકે. કોઈ પણ મહત્ત્વનું સામાજિક કે આર્થિક કાર્ય હોય એમાં સફળતાના યોગો છે. તમને વ્યવસાયમાં નવા ભાગીદારો પણ મળી શકશે, જેથી તમારો વ્યવસાય પ્રગતિના પંથ ઉપર આગળ વધતો જોવા મળી શકે. આજના દિવસે રોજગારની પ્રાપ્તિના પણ અવસરો છે. એટલે ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે શુભ અને મંગલકારી આજનો દિન બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે દૂધિયો રંગ રહેશે. ઉપાય, આજના દિવસે અંબાની આરાધના, દેવી પાર્વતીની પૂજા કરવી, અંબિકાની પૂજા કરવી શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો જોવા મળી રહ્યો છે. આજનો દિવસ તમારા માટે સફળતા પ્રદાન કરનાર રહેશે. દિવસના અંતે પરિસ્થિતિમાં સુધારો થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. તો આજના દિવસે તમારું મન ખુશ રહે, આનંદિત રહે, આનંદનો ભાવ તમારા મનમાં જાગૃત રહે એ પ્રકારના ગ્રહમાન છે.
આજે ઘરે મહેમાનોનું પણ આગમન થશે અને મનગમતા મહેમાનોને જોઈને તમારું મન વધારે આનંદિત થઈ શકે, પ્રસન્નચિત્ત થઈ શકે. કોઈ પણ કાર્ય આજે કરવાનું હોય સમજી વિચારીને કરવું એ આપના માટે હિતાવહ છે, લાભ કરતા રહેશે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગ તમારા માટે લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે દેવી મંદિરમાં કંકુનું દાન અવશ્ય કરવું, દેશી કંકુનું દાન અવશ્ય કરવું, લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે વૈવાહિક જીવનમાં આજે ખુશીઓમાં વધારો થતો જોવા મળી શકે, એટલે પતિ પત્નીની વચ્ચે આનંદની સ્થિતિ બની શકે. કોઈ મનમુટાવ ચાલતો હશે તો દૂર થશે. આજે આનંદમાં વધારો થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો કારકિર્દીમાં પણ તમને સફળતાવાળો દિવસ છે. વ્યાપારમાં, વ્યવસાયમાં, તમે જે પણ કાર્યક્ષેત્રમાં છો ત્યાં તમને સફળતા મળી શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે તમારી સંપત્તિમાં વધારો થશે, ચલ અચલ સંપત્તિમાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે. તો ધન, પદ અને પ્રતિષ્ઠામાં પણ તમને વૃદ્ધિ થાય એવી ગ્રહ સ્થિતિ છે. પ્રગતિ માટે જે મહેનત કરો છો એ ફળદાયી સાબિત થશે અને આપને પ્રગતિ નિશ્ચિત થતી જોવા મળે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે કલ્યાણકારી આજનો દિન બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે તમારી માતાની સેવા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે અટકેલા કામ પૂરા થતા જોવા મળી શકે. કોઈ કામ તમારું મહત્વનું હોય, અટકી રહ્યું હશે તો નિશ્ચિત પૂરું થઈ શકે છે. તમને નોકરીમાં સફળતા મળી શકે. વ્યાપાર વ્યવસાય કરી રહ્યા છો, નોકરી કરી રહ્યા છો તો પ્રગતિના યોગો છે. તમને તમારા ટાર્ગેટ્સમાં સફળતા મળી શકે. આજનો તમારો દિવસ શુભ રહેવાનો છે, ખુશીઓથી ભરેલો છે, મંગલકારી દિન રહેશે. આજે ભેટ અને સન્માનનો પણ લાભ મળશે. તમને ભેટ સોગાદ પણ પ્રાપ્ત થઈ શકે છે અને પ્રિયજનોની મળવાની ખુશી થઈ શકે. કોઈ પ્રિય વ્યક્તિને ઘણા સમયથી નહીં મળ્યા હોય તો આજ એમની મુલાકાત થઈ શકે છે. એટલે ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે શુભ લાભપ્રદ આજનો દિવસ બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે છે ગુલાબી રંગ. આછો ગુલાબી રંગ કોઈ પણ પ્રકારે આનો પ્રયોગ કરો, તમારા માટે શુભ રહેશે. ઉપાય શું છે? આજે દુર્ગા સપ્તશતીનો પાઠ અથવા તો દેવી કવચનો પાઠ શુભ રહેશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ મહત્વપૂર્ણ કામ પર આજે ખર્ચ થઈ શકે છે. વ્યાપારની દિશામાં તમને સફળતા મળી શકે એવા પણ આજે ગ્રહમાન બની રહ્યા છે. તો આજે ખાનપાનમાં થોડું સંયમ જાળવવાની જરૂર છે. ખાનપાનમાં જો સંયમ જાળવશો તો આરોગ્ય તમારા પક્ષમાં રહેશે, આરોગ્ય લાભ રહેશે. આજે વિરોધીઓનો પરાજય થતો જોવા મળે છે. તમારા વિરોધીઓ આજે પરાજિત થશે, જેથી કાર્યક્ષેત્રમાં તમારી સફળતા મળી શકે છે. આજે તમારી કીર્તિમાં પણ, યશગાથામાં પણ વધારો થઈ શકે. એટલે એકંદરે દિન તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે વાદળી બની રહ્યો છે. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે અન્નદાનની સેવા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતાની સંભાવનાઓ બની રહી છે. રાજનીતિના ક્ષેત્રમાં તમને ફાયદો થઈ શકે, લાભ થઈ શકે એવા ગ્રહમાન છે. તો સરકાર તરફથી તમને સહયોગ મળવાના પણ યોગો છે. અર્થાત કોઈ ગવર્મેન્ટ સ્કીમનો લાભ મળી શકે તો સરકારી કાર્યમાં તમને લાભ મળી શકે છે.
મિત્રને મળી આનંદનો અનુભવ થઈ શકે. મિત્રતામાં આજે આનંદની સ્થિતિ બની શકે. મનની બધી ચિંતાઓ દૂર થાય, ટેન્શન બધા દૂર થાય, તણાવ મુક્ત બની શકાય એ પ્રકારનું વાતાવરણ આજે મિત્રોને મળવાથી થઈ શકે છે. તો આજે બિનજરૂરી ખર્ચને ટાળવાની સલાહ છે. જો બિનજરૂરી ખર્ચા કરતા રહેશો તો નિશ્ચિત બજેટ ઉપર અસર પડશે, એટલે બિનજરૂરી ખર્ચાને ટાળવા તમારા માટે હિતાવ રહેશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. જો વાત કરી લઈએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, આસમાની રંગ છે. કોઈ પણ પ્રકારે તમે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે શુભ રહેશે, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવી મંદિરની અંદર તેલનું દાન કરવું, દીપક માટે તલના તેલનું દાન કે સરસવના તેલનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારું પારિવારિક જીવન ખુશખુશાલ બની રહેશે. પારિવારિક દ્રષ્ટિએ આજનો દિવસ આનંદદાયક રહેવાનો છે. પરિવારની અંદર એકબીજાની સાથે પ્રેમ ભાવ વધે, પારિવારિક એકતા વધે એ પ્રકારનો દિન છે. તમારા અટકેલા બધા જ કામ પરિવારના સહયોગથી પૂર્ણ થઈ શકે છે. આજે કોઈ કિંમતી વસ્તુની ચોરી થવાની સંભાવનાઓ છે, તો કિંમતી વસ્તુઓની દેખરેખ રાખવી અથવા તો એને સાચવવી આપના માટે હિતાવહ છે. દરેક કાર્ય કાળજીપૂર્વક કરવાની સલાહ છે. સમજી વિચારી ધ્યાન રાખી કાળજીથી કાર્ય કરશો તો યશગાથા મળશે, અન્યથા અપયશની સ્થિતિ બની શકે છે. વ્યર્થ ખર્ચ ઉપર પણ નિયંત્રણ રાખવું આજે એટલું જ તમારા માટે આવશ્યક રહેશે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિન મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ પ્રકારે તમે આ રંગનો પ્રયોગ કરશો મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગાયત્રી આરાધના એટલે ગાયત્રી મંત્રનો જાપ તમારા માટે તારણ મંત્ર સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રના નવમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ ફાયદાકારક છે, લાભ કરતા છે. નાણાકીય બાબતોમાં સફળતા મળવાની સંભાવનાઓ છે, તો વાણીની નમ્રતા તમને પ્રતિષ્ઠામાં વધારો કરાવી શકે છે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની ખૂબ જરૂર રહેશે, જેથી કરી તમારા કાર્ય યોગ્ય દિશામાં દોડે, યોગ્ય સફળતા પ્રદાન કરનાર સાબિત થાય. ટૂંકમાં ધનરાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરીએ જો ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ સફેદ બની રહ્યો છે. કોઈ પણ પ્રકારે તમે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજે ઋતુફળનું સેવન કરવું અને ઋતુફળનું દાન કરવું લાભ કરતા નીવડશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને ઘ. આવા જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ દિન અનુકૂળ રહેવાનો છે. તે વ્યવસાયિક યોજનાઓ આજે મજબૂત થઈ શકે છે. કોઈ બિઝનેસ પ્લાન આજે રજૂ કર નિર્માણ કરતા હો તો નિશ્ચિત સફળતા મળી શકે છે. કાર્યસ્થળ ઉપર થોડીક મુશ્કેલો આવી શકે, થોડા ઓપ્ટિકલ આવી શકે છે, પણ સફળતા પણ મળશે. આજના દિવસે મનોરંજનની તક મળી શકે છે. આનંદ જીવનમાં માણી શકાય એવા ગ્રહમાન છે. તો આજે તમારા કામ પર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાની પણ એટલી જ જરૂર છે. મકર રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. લાભ કરતા કે શુભ આજનો દિવસ બની રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે રક્ત શ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા કલ્યાણકારી શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે સર્વશ્રેષ્ઠ ઉપાય છે એક અડધો કલાક મૌન રાખી પ્રાણાયામનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિચક્રની આ અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગાર મેળવવાની યોજનાઓ સફળતા પ્રદાન કરશે અથવા તમને રોજગારની આજે પ્રાપ્તિ થઈ શકે છે. તમારા નસીબમાં આજે વૃદ્ધિના યોગો છે. આજે વૃદ્ધિ સફળતાના યોગ બની રહ્યા છે. તમને વ્યવસાયમાં પણ સફળતા મળી શકે એવી ગ્રહ સ્થિતિ છે. સાસરિયાઓ સાથે કોઈ વિવાદ થવાની સંભાવનાઓ છે તો વાતચીત નરમ ભાવથી કરવી વધારે શુભ મંગલકારી સાબિત થશે. આજે વાદ વિવાદથી બચવા પ્રયાસ કરવો જરૂરી છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પીળો બની રહેશે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે.
તમને રાજનૈતિક સમર્થન પણ આજે મળી શકે. જો તમે પોલિટિક્સમાં જોડાવા માંગતા હો અને એમાં હોવ તો રાજનૈતિક સમર્થન પણ તમને આગળ વધવા મળતું જોવા મળી શકે. તમારા ખર્ચ કરતા પહેલાં વિચારવાની જરૂર છે, યોગ્ય દિશામાં ખર્ચ થઈ રહ્યો છે કે કેમ. પછી ખર્ચ થયા પછી મનમાં દુઃખ ન થાય એ બાબતનું ધ્યાન રાખવું. વાણી પર નિયંત્રણથી સંબંધોમાં મધુરતા આવશે, સંબંધો સુધરશે. તો આજે સંબંધોમાં થોડું જતું કરવાની ભાવના રાખીને વાણીને મધુર બનાવી રાખવી તમારા માટે શુભકર સાબિત થશે. આજે તમારી સંપત્તિમાં વૃદ્ધિના આશીર્વાદ છે, વૃદ્ધિના યોગો બની રહ્યા છે. તો આજે પ્રોપર્ટીનો લાભ પણ તમને મળી રહ્યો. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે જાંબલી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે નારિયેળનું સેવન કરવું અને નારિયેળનું દાન પણ કરવું લાભ કરતા રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક બે અને ભાગ્યાંક ચાર બની રહ્યા છે. બે નંબર જે છે એ શુક્ર, બે નંબર ચંદ્રનો અને ચાર નંબર રાહુનો છે. રાહુ ચંદ્રનો યોગ મનમાં દ્વિધા આપી શકે છે, ઉતાર ચઢાવની સ્થિતિ આપી શકે છે, પણ આર્થિક પ્રગતિના પંથ પણ આ યોગ ખોલી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીશું આજના દિવસના વિશેષ યોગની. તો આજે યોગ બની રહ્યો છે દ્વિપુષ્કર યોગ. આ યોગ કે જે યોગની અંદર તમે કોઈ પણ કાર્ય કરો છો એ જીવનમાં ઘણી વખત તમારા માટે લાભ કરતા સાબિત થાય છે. એટલે આ યોગમાં કઈ વસ્તુની ખરીદી કરવી હોય, આ યોગની અંદર કંઈક બિઝનેસની શરૂઆત કરવી હોય, આ યોગની અંદર જીવનની અંદર કોઈ આર્થિક સદ્ધરતા કે એજ્યુકેશન માટે કોઈ પણ મહત્ત્વનું કાર્ય કરવું, યંત્ર સિદ્ધિ કરવી હોય, બધો જ લાભ કરતા સાબિત થઈ શકે. તો આ સૌથી ઉત્તમ યોગ છે દ્વિપુષ્કર યોગ, જે સૂર્યોદય સુધી ચાલશે. એટલે ટૂંકમાં આજનો દિવસ લાભ કરતા છે. આ ઉપરાંત આજના દિવસે જો તમે કોઈ ઋણમાં રોકાઈ રહ્યા હો, દેવું વધી ગયેલું હોય, તો મંગળવારના દિવસે એકવીસ વખત ઋણ મોચન મંગલ સ્તોત્રના પાઠ કરવા કલ્યાણકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ લાભ કરતા નીવડશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્રની એક માળા મંત્ર જાપ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.